નમસ્કાર મિત્રો, બધા જ લોકોનો એક જ પ્રશ્ન આવી રહ્યો છે કે સોનું ચાંદી ખરીદવું છે, પરંતુ સોનું બહુ મોંઘું છે, તો સોનું ક્યારે સસ્તું થશે? વાત કરીએ તો મિત્રો, સોનું હાલ અત્યારે મધ્યમ વર્ગ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ કે સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે. તો મિત્રો, આપણે ચોવીસ કલાકના ચાર્ટ ઉપર નજર કરીએ તો કાલની તુલનામાં આજે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો સોનું જે છે એ આજે સવારે બજાર ખુલતાની સાથે સોનાની કિંમતોમાં ચારસો ને પચાસ રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનું જે છે એ આગામી સમયની અંદર સસ્તું થશે તો કેટલું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા મિત્રો, તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો અથવા તો સોના તેમજ ચાંદીના લગતા કોઈ પણ પ્રશ્નોની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ આગામી સમયમાં વધશે કે ઘટશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, આપણે દાગીના બનાવવા માટે સોનાની ખરીદી કરતા હોઈએ છીએ અને આજે સોનાની કિંમતમાં ચારસો ને પચાસ રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં આજે સવારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં કહી શકાય. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની અંદર આજે ગુજરાતના શહેરોમાં એક ગ્રામ સોનાની કિંમતની વાત કરીએ તો આઠ હજાર ને વીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એંસી હજાર ને બસો રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ બે હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો ચોવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત ચોવીસ કેરેટ સોનામાં આઠ હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર ચારસો ને નેવું રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ ચુમ્મોતેર હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જે હા મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આજે ચાંદીની કિંમતોમાં સો રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમતો ગુજરાતના શહેરોમાં વાત કરીએ તો નવ્વાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને નેવું રૂપિયામાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર નવસોમાં અને એક કિલો ચાંદીની કિંમત નવ્વાણું હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો એક લાખની સપાટીએ ટ્રેડ કરેલા ચાંદીની કિંમતોમાં હવે ખૂબ જ નજદીકથી વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે આવનારા દિવસોમાં ફરીથી ચાંદી જે છે એ એક લાખની સપાટીએ પણ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
તો મિત્રો, આજના ઓડિયોની અંદર માહિતી મેળવીએ કે ચાંદી હવે ક્યારે સસ્તી થશે અને ચાંદીમાં પણ આગામી દિવસોની અંદર સતત ને સતત આગ સરખી તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સતત ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ ખૂબ જ મહત્તમ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ વધતી જોવા મળી રહી છે અને સોનાની કિંમતની વાત કરીએ તો મિત્રો, આજે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ તો તાજેતરમાં મુખ્યત્વે વૈશ્વિક અને આર્થિક અસ્થિરતા અને વેપાર તણાવના કારણે સોનાના ભાવ વધતા જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકો જેની સાથે ચીન પર નવા ટેરિફિક લાદની જાહેરાત કર્યા પછી બજારની અંદર ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ દિવસે ને દિવસે ભયંકર મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ જેની વાત કરીએ તો મિત્રો, હાલ અત્યારે રોકાણકારોએ સોનાને સુરક્ષિત આશ્રય તરીકે ખૂબ જ પસંદ કરવા લાગ્યા છે અને રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. તો મિત્રો, સોનાની ખરીદીના કારણે સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. બીજી તરફ વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વ દ્વારા સંભવિત વ્યાજ દરમાં પણ ઘટાડો પણ સોનાના ભાવમાં વધારો થવાનું મુખ્ય કારણ છે અને અમેરિકામાં વધતી બેરોજગારી ઉપરોક્ત વાત કરીએ તો ખર્ચમાં ઘટાડો અને નબળા આર્થિક ડેટાને કારણે હવે વાત કરીએ તો મિત્રો, ફેડ રિઝર્વ ટૂંક જ સમયમાં વ્યાજદરમાં ઘટાડો કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે અને નીચા વ્યાજ દરે ડોલરને નબળો પાડે છે, જેનું સોનું આકર્ષણ વધારે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક અને મંદીની આશંકા અને ઘણા બધા દેશોની સેન્ટ્રલ બેંકો દ્વારા સોનાની પણ ખરીદી કરવામાં આવી રહી છે, જેના કારણે સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી જે પાછળના દિવસોની અંદર ઘટાડામાં જોવા મળી હતી અને ચાંદીની કિંમતોમાં એકત્રીસો રૂપિયા સુધીનો ઘટાડો પણ જોવા મળ્યો હતો. પરંતુ વાત કરીએ તો ફરીથી ચાંદીની કિંમતોમાં આગ સરખી તેજી જોવા મળી રહી છે અને ચાંદી જે છે એ ધીમી ગતિએ વધતી જોવા મળી રહી છે. તો મિત્રો, ભારતમાં સોનાના ભાવ જે છે એ ઘણા કારણોસર બદલાતા પણ જોવા મળતા હોય છે. આ વધઘટની વચ્ચે વાત કરીએ તો ઘણા બધા મિત્રો એક જ પ્રશ્ન પૂછી રહ્યા હતા કે સોના તેમજ ચાંદી જે છે એ ખરીદવું તો છે, પરંતુ અત્યારે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો મિત્રો, તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.
વાત કરીએ તો મિત્રો, ભારતમાં આંતરરાષ્ટ્રીય બજારના ભાવ અથવા તો સરકારી કરો અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ જોવા મળે તો પણ સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો આપણા ગુજરાતના શહેરોમાં લગ્ન સરા ચાલતા હોય ત્યારે સૌથી વધારે લોકો જે છે એ સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે. પછી તો ભલે ને સોનાની કિંમતમાં વધારો થતો હોય કે ઘટાડો, પરંતુ લોકો જે છે એ સોનાની ખરીદી કરવાનું ભૂલતા નથી. તો આવી જ રીતે વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પના જાહેરાતથી સોના તેમજ ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે. અને વાત કરીએ તો મિત્રો, અમેરિકાની ઇકોનોમી કન્ડિશન બગડતા વધુ સંકેતોથી સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ આગામી દિવસોની અંદર ઉછાળો આવવાની શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પે અમેરિકામાં આયાત થતી થોકલ બંધ ચીજો પર ટેરિફિક વધારો લાગુ કરતા ઇકોનોમિક કન્ડિશન બગડવા લાગે અને સંકેતોને પગલે ડોલર ગગડીને અત્યારે ચાર મહિનાની નીચી સપાટીએ પહોંચતા સોના તેમજ ચાંદીની કિંમતોમાં અત્યારે આગ સરખી તેજી જોવા મળી રહી છે. અને સોનું જે છે એ આવનારા દિવસોની અંદર ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી શકે જેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકામાં આયાત થતા કોપર અને અન્ય બેઝ મેટલ પર અત્યારે ફરીથી ટેરિફિક લાગુ કરવાની જાહેરાત કરી હતી. અને અમેરિકાની આ કોપરની જરૂરિયાતો જે પચાસ ટકા જથ્થો ઇમ્પોર્ટ કરી રહ્યું હોવાથી જે હવે ધીમી ગતિએ સોનાની બજારમાં કડાકો બોલતો જોવા મળી રહ્યો છે. તો જે મિત્રો સોના તેમજ ચાંદીની અંદર રોકાણ અથવા તો સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તમે, તો આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી હવે કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવમાં આવનારા દિવસોની અંદર તેજીનું વલણ ફરી શકે છે અને સોનું જે છે એ ભયંકર મોંઘું પણ થઈ શકે છે. તો મિત્રો, આજે તો સામાન્ય ઘટાડો સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યો છે, પરંતુ આગામી સમયમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદી જે છે એ આગામી દિવસોની અંદર સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ channel live Kisan live today gold rate દ્વારા મળતી રહેશે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ એક લાખની સપાટીએ પહોંચવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.